એક હાડી, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, 12 હાડી છે મારે. એમાંથી હું કઈ પહેરું કઈ ન પહેરું મને ખબર નથી પડતી. બોલો, કાલે એક પહેરીને જવાની છે, એક પરમ દિવસે પહેરવાની, બે પહેરવાની છે, કઈ પહેરું કઈ ખબર નથી પડતી. અને જો ફેમિલી, આ એટલા બધા ઠેલા કેમ કેમ આ એટલા બધા ઠેલા બટુ ક્યાં જવાનું છે તારે? આવીશ કેમ કે આમ થાય મારે એક થેલો ખાલી કરવાનો છે અને એ થેલામાં કપડાં ભરવાના છે. આપણે કાલ બહાર જવાનું છે ને એટલે તો થેલો તૈયાર કરી નાખું. કપડાં બહાર છે ને બધા અંદર નાખી દઉં. હારું હલો, કન્ટિન્યુ રહો, હું પેલા થેલા ખાલી કરી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ છો? તો સ્વાગત છે આપણા નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલમાં. હવા નથી પડ્યું, હવા હોય તો સુરત દાદા આમ હોય, આ તો આમ છે. એટલે બપોર 3:30 થઈ ગયા છે બપોર પછીના. કેમ કે હવાર આપણે લોક ચાલુ નહોતો કર્યો, તો કામ કરીને નાહી ધોઈ રહ્યા ને અને પછી કપડાં બહુ હતા વધી ગયા હતા, તો બધા કપડાં હતા તો ધોયા બધા કપડાં. કોટ ને એવું ધોયું છે. આ વધારાનો કોટ છે પણ મેં ધોઈ નાખ્યો, ઓલો કોટ ધોયો, બધું ધોઈ રહીને ત્યાં બપોરને 12 વાગી ગયા. પછી આપણે જમી લીધું ને પછી સૂઈ ગયા. સૂઈને કાઢવીને હવે જાગી ગયા છીએ. અને આપણે હવે શું કામ કરવાનું છે ખબર? જો મનતુભાઈનું પાર્કિંગ જુઓ તમે, રમકડું રમકડું કોક આવી ગયું હોય ને તો એમ કે અમારા ભાઈ રમકડા પાથરે છે તે. જો મોલ્લો ભાગ ખાય, જો આ મોલ્લો અહીં ભાગ ખાય છે બેઠો બેઠો. મારા મનતુભાઈને ભાવે નહીં કાંઈ કા. અને જો ફેમિલી, આ એટલા બધા ઠેલા કેમ કેમ આ એટલા બધા ઠેલા બટુ ક્યાં જવાનું છે તારે ઠેલા લઈને? હે એ ઠેલા લઈને આપણે કી બાજુ જવાનું છે? તો ફેમિલી બહુ કેટલા બધા ઠેલા છે, એટલા બધા કપડાં છે નકરા. બોલો હાલો, હું તમને આજ કેટલા છે ને કપડાં બધા બતાવીશ. કેમ કે આમ થાય મારે એક થેલો ખાલી કરવાનો છે અને એ થેલામાં કપડાં ભરવાના છે. આપણે કાલ બહાર જવાનું છે ને એટલે તો થેલો તૈયાર કરી નાખું. કાલ બપોર સુધીમાં ટાઈમ નહીં રહે, બપોર પછી જવાનું છે, પણ બપોર પછી સુધીમાં ટાઈમ ન રહે. મેં કીધું અત્યારે હું છે ને તૈયાર કરીને મૂકી દઉં ને તો પછી કાલે આપણે ઉપાધિ નહીં કા. તો જો એટલા બધા છે, એમાંથી એક ઠેલો ખાલી કરીને પછી બીજા બધા ભરાઈ દે. અને ઢીંગી જો કામન તું જો અડધા કપડાં બહાર છે ને બધા અંદર નાખી દઉં. હારું હલો, કન્ટિન્યુ રહો, હું પેલા ઠેલા ખાલી કરી નાખું. કેમ કે અત્યારે કોઈ ફોન પકડે એવું છે નહીં, તો હું પેલા ખાલી કરીને પછી પેલા તમને કપડાં બતાવું બધા કેટલા છે, કોના છે, શું છે, બધું દેખાડું. બધા નોખા નાખે છે, એક અજયનો, મન તમને ત્રણ બે ત્રણ મારા છે. હારું હાલો, કન્ટિન્યુ બનાવી. હવે હું તમને ગણાવું, મેં નથી ગણી મારે કેટલી હાડી છે અને કઈ પહેરવી ને કઈ નથી પહેરવી ને કન્ફ્યુઝ હું થાવ છું. હવે શું કરવું? જો એક હાડી, આ બે, આ 3, આ 4, 5, 6, 7 ને 8, આ 9, આ 10, 10 હાડી ને 11 ને 12, 2 હાડી, 12 હાડી છે મારે. એમાંથી હું કઈ પહેરું કઈ ન પહેરું મને ખબર નથી પડતી. બોલો, કાલે એક પહેરીને જવાની છે, એક પરમ દિવસે પહેરવાની, બે પહેરવાની છે, કઈ પહેરું કઈ ખબર નથી પડતી. મેં અહીંયા કઈ પહેરી હતી, સામે કઈ પહેરી હતી એમ ખબર નથી મિત્ર, ખાસ કરીને. અને ભાઈએ જો આખામાં મોજા મોજા કર્યા છે. મેં એક મોજાનો થેલો સ્પેશિયલ રાખ્યો છે ને, તે ભાઈ જો નકરા મોજા મોજા જ વીણી વીણી ક્યાં નાખ્યા એવું કોને ખબર કા. ને હજીના તો આપણે કન્ફર્મ કરી લીધા છે ને કપડાં મેં તૈયાર કરી નાખ્યા. એ તો તે દી પહેર લેવી તે જોઈ લેજો. અત્યારે હું નહીં દેખાડું કે કયા પહેરવાની છું, પણ આમાંથી હું કન્ફ્યુઝ થાઉં છું કયા પહેરું કયા નહીં. મોજા જો મોજા, હજી મારે મોજા ગણવા જાવ કેટલા મોજા છે મારે, કેટલી હાડી બધું ગણાવ્યું ને કેટલું. અને મંતમભાઈને કપડાં કેટલા છે ખબર? નવા બે જોડી ત્રણ જોડી છે નવા, બીજા બધા પહેરવા કાઢ નાખ્યા. કા મંતુભાઈને કપડાં જ નથી, મારે જ હોય પણ આમાં કેમ કે હું સાલુમાં જ કાંઈ હાડી પહેર્યું નહીં, એટલે એમાં નવી હાડીઓ બધી એમને પડી હોય. કેમ કે પ્રસંગ હોય તે પહેરવાની હોય, બાકી આપણે હાડી તો પહેરવાનું હોય ને આપણે લીધા કરી પ્રસંગ આવે ત્યાં એવું થાય. બોલો, જો થેલા બધા ખાલી કરી નાખ્યા. એમાં તો હજી છે સોલીને એવું પડ્યું છે. આ થેલો ખાલી કરી નાખ્યો આપણે, આ થેલો જ ભરીને જવાનો છે, બધા ખાલી મેં કરી નાખ્યા. હાલો હવે હું છે ને મેં કીધું આ બધું હરખું પાછું પેક કરીને મૂકી દો ને તો વ્યવસ્થિત રહે કા. તો હારો હાલો હું પાછું બધું પેક કરી લઉં, પછી પાછા આપણે મળશું. થેલો ભરી દો ડાયરેક્ટ મળશું. પછી એ તો તમારે surprise રહે કે કયા કપડાં પહેરવાના છે કયા નથી પહેર્યા. એટલે પાર્કિંગ કર્યું જો બમ ને બધું લઈ જઈને કા પાર્કિંગ કર્યું ને ઊભા રહો હાકું એમ કે છે તો એ થોડા ન્યા ઊભા રહે તારી વાટે બટા. ગાડી લઈને આવશે અહીંયા. જો આવી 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 ગાડી હો, એ ટર્ન લઈને આવી. ઓહો હો હો હો, નીચે બંદૂક પણ હારે આવી છે, નીચે બંદૂક છે. તો સારું હાલો, તો હું પેલા કન્ફર્મ કરી લઉં કયા કપડાં પહેરવા કઈ ન પહેરવું. ઓકે.
ફેમિલી જો આપણે છે ને બધું તૈયાર થઈ ગયું છે. જો આપણે થેલા બેલા કમ્પ્લીટ કરી નાખ્યા છે. આ થોડુંક નાખવાનું છે, મેં ઉપર મૂકી દીધું. ને જો આ બધું વેરાન મુશ્કેલ છે ને, તો મેં કીધું હું બધું છે ને સારુંથી વાળી નાખું. પણ પેલા કપડાં હતા ને તે બધા લઈ લીધા અને બધા હકેલીને મૂકી રહીશું. અને ભાઈ બંધો કે રમે છે, એ કે એમાં ગોળી વહી ગઈ છે. ક્યાં ગઈ? આમાં હું મારે કેમ ગોત દેવી ને ગોળી ક્યાં દેખાતી નથી. ભાઈ બંધ ગોળી ગોતાવશે. ઓહો, જો ભાઈ નહીં દેખાય સોરી. હા, ઓછી મળી ગઈ. પણ ન્યાજી ભાઈ મારે કાં જો કવડી મોટી બંદૂક હોય. બાપા મારતા નહીં હો અમને. એ ભાઈ અમને નહીં મારતા. એ જો આમ ઓસરીમાં આવી ગઈ. સારું હાલો, હવે બધા કપડાં હતા બધા લીધા ને હવે આ બધું સડાઈ દો. આપણો કોટ ને મસ્ત સુકાઈ ગયું છે, સ્વેટ મસ્ત સુકાઈ ગયું છે. એટલે જો હવે અહીં બધું બણતર બણતર નાખશું અને ચૂલાનું કામ પછી સંભાળશું. આમાં ઘડિયાળ બંધ થઈ ગઈ છે, એમ હાલે છે પણ 2:30 વાગ્યા અને અત્યારે 5:30 લગભગ તો થઈ જ ગયા છે. તો હાલો બધું વાળ નાખું, તો કન્ટિન્યુ બધા રહેજો, પછી પાછા સાંજે શેક મળશું. ફેમિલી 6 વાગી ગયા ને આમ જો સુરજ દાદા તો દેખાતાય નથી અને આમ જો કેવો અંધારું થઈ ગયું. અને હવે બધા પક્ષીઓ જો મળ્યા પોતપોતાના માળામાં જાવ, બધા પક્ષીઓને કલર મળ્યા થવા. અને સાંજામાં જો દેખાય છે કેવું મસ્ત અત્યારમાં દેખાવા મળ્યા કા. અને કેવું આમ જો ઝાંખ વળી ગઈ, અંધારું કેવું થઈ ગયું. અને હવે બધા ઘેરે ખેડૂતો હોય ને બધા મળ્યા ઘેરે જ આવે, બધા હવે ઘેરે જાય. અત્યારે કોઈ દેખાતું નથી, પણ પક્ષીઓનો કલરવ થાય છે. જો કેટલા ઉડે, કેટલા જાય બધા માળામાં ને એમ બધે વૈયા જાય એમ. આપણા વાદળાને કેવું લાગે છે તમને? હા, તો ખાસ કરીને કહેજો. હલો આજે અજય નહીં તો જે આવ્યા નથી તો મોડા આવે થોડા. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને આપણો આજનો વ્લોગ છે બહુ મોટો થઈ જાય, તો ખાસ કરીને કહી દેજો કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને તમારી પાસે એટલી બધી સાડી કેટલી સાડીઓ છે ખાસ કરીને કમેન્ટ કરજો. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ. મને તો ભાઈ જો રમવા માંડ્યા સામે પાછા બે ઘડીક રોતો હતો તે હું બહાર વહી ગઈ હતી પાછો મળ્યા રમવા મળે, કોકને મારે છે જો. તો સારું હાલો, ખાસ કરીને કહી દેજો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. સારો એવો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શું કરજો? સબસ્ક્રાઈબ કરી દેજો. હું
સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે બધાને. જય માતાજી, જય મોગલ, બાય બાય.